નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં આ છોકરો જોઈ રહ્યા છો તેનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ છોકરો સ્ટુડિયોમાં એક જોરદાર ગીત ગાઈ રહ્યો છે અને દોસ્તો તેનો અવાજ ખૂબ જ જોરદાર આવી રહ્યો છે. દોસ્તો, તમે પણ સાંભળીને આ આટલા નાના છોકરાની કલાકારીના વખાણ કરશો. ત્યારે દોસ્તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ તેનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, આ છોકરાનું નામ ખબર હોય તો પણ કોમેન્ટમાં લખજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
નથી વાળ્યું હરિયા મંદ કરે માંડી ન જાય વેલી રે પરુડે વિરલો આવશે. હે હરે બહના સુબા બેનડીને તેડવને વેલા આવજો. હે અમે રે વહુ વારું નામ જીએ. એ નથી બાળ્યું હરિયામાં કરે મહાડી ન જાય વેલી રે પરોટે વિરલો આવશે.